યુજીસીના નવા કાયદા ઉપર આખરે સુપ્રીમ કોર્ટે અત્યાર સ્ટે આપી દીધું છે, પણ આને લઈને જે રીતે હિન્દુઓની અંદર ઊંચ હિન્દુ અને નીચ હિન્દુ એને લઈને વિવાદ થયો, સવર્ણ જે હિન્દુઓ છે તેઓ રસ્તા પર ઉતર્યા, તેઓ આને પોતાનું જીત ગણાવી રહ્યા છે. પણ ઓબીસી હોય કે એસટી એસસી હોય, આ મુદ્દે કંઈ સીધી રીતે એમના નેતાઓ નથી બોલી રહ્યા. પણ કેટલાક યુવાનો છે જે માને છે કે આ ભાજપની ચાલ છે, ભાજપ આનાથી રાજનીતિ કરી રહ્યું છે અને હિન્દુ સમાજમાં ભાગલા પાડવાનો પ્રયત્ન કરી રહ્યો છે. નમસ્કાર, હું છું ચિંતામણી પુત્ર અનિલ પટેલ. સ્વાગત છે આપનું અમારા વિશેષ કાર્યક્રમમાં. આવો સાંભળીએ યુવાનો હવે સીધી રીતે સોશિયલ મીડિયા ઉપર પોતાના મંતવ્યો વાયરલ કરીને શું કહી રહ્યા છે.
જય માતાજી મિત્રો, હવે જે આ યુજીસી તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ જે કેન્દ્ર સરકાર દ્વારા એક કાયદો બહાર પાડવામાં આવ્યો છે, યુજીસીનું પૂરું નામ છે યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશન નામનો જે એક કાયદો છે, એ કાયદો કેન્દ્ર સરકાર દ્વારા સંસદની અંદર પસાર કરવામાં આવ્યું બિલ, ને એ બિલ સંદર્ભે જે અત્યારે ગુજરાત અને ભારતની અંદર જે વિરોધ ચાલી રહ્યો છે એની વાત મારે કરવી છે. હવે એટ્રોસિટી એક્ટ જે આવે છે એમાં થોડાક ફેરફાર કેન્દ્ર સરકારે કરી અને આ બિલ તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ પાસ કરવી પાસ કરી દેવામાં આવ્યું છે. આ બિલનો અત્યારે નેગેટિવ અને પોઝિટિવ શું આની તકલીફ છે અને શું આના ફાયદા કોને છે અને કોને નથી, એની ચર્ચા થોડીક મારે આ થોડા વિડીયોની અંદર કરવી છે. આ બિલ કેન્દ્ર સરકાર દ્વારા જે અત્યારે કાયદા તરીકે પસાર કરવામાં આવે છે અને કરી દેવામાં આવ્યું છે, તો એની વાત એ છે કે એસટી, એસસી અને ઓબીસી એ વીએસ સામે ક્ષત્રિય, જૈન, પટેલ, વાણિયા અને બ્રાહ્મણ આ બંનેને સામે સામે કરવાનું એક ષડયંત્ર હોય, ભાગલા પાડવાની વાત હોય તેવું મને લાગી રહ્યું છે. ભારતની જે મજબૂત મક્કમતા છે એને તોડી પાડવાનો પ્રયાસ એક આ બિલની એક આ કાયદાની અંદર થયું હોય એવું મને દેખાઈ રહ્યું છે. આ કાયદાની અંદર જે અમુક કલમો અને જે સજાની જે વાત કરવામાં આવી છે તેમાં બંને જે કાસ્ટ કોમ્યુનિટીને સામસામે લાવવાની એક આ દો ગલા નીતિ ભાજપ સરકારની હોય તેવું સ્પષ્ટપણે મને લાગી રહ્યું છે. એક આપણા અખંડ ભારતને તોડવા માટે આવા કાવા અને દાવા અને ષડયંત્ર ભાજપ કરી રહ્યું હોય તેવું આમાં સ્પષ્ટ એક મારા મત મુજબ મને જણાઈ રહ્યું છે. આ જે યુજીસી બિલ છે, યુજીસી બિલનો જે એટ્રોસિટી એક્ટની અંદર એસટી, એસસી અને ઓબીસી માટે આ બિલની અંદર અમુક કાયદાની કલમો અને યુનિવર્સિટીની અંદર જે તમને એસટી, એસસી અને ઓબીસીના કોઈ વિદ્યાર્થી હોય કે યુવતી હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એનું જે કાંઈ અપમાનિત, જાતિ અપમાનિત થતું હોય તો એ શ્રવણો ઉપર એક પોતાનું એક દાવો કેસ રજૂ કરી શકે છે અને એક સમીક્ષા કમિટી હોય છે યુનિવર્સિટીની અંદર, એ અંતે નિર્ણય લેતી હોય છે. અને જો એની અંદર શ્રવણો કે ઓપન કેટેગરીવાળા કોઈ ગુનો સાબિત થાય તો એને માન્યતા યુનિવર્સિટીની રદ, જો કાયદેસર કાર્યવાહી ન કરે તો માન્યતા રદ થાય છે અને આની અંદર દસ વર્ષની ઓછામાં ઓછી જેલ થાય છે. એસટી, એસસી, ઓબીસીના જે લોકોને અન્યાય થાય એની વાત નથી, પરંતુ આનો જો દુરુપયોગ થાય, આમાં કોઈ ઈર્ષ્યા દ્વેષ રાખવામાં આવે અને ખોટો કેસ લગાવવામાં આવે તો આ અમુક કોમ્યુનિટીને તકલીફ પણ પડી શકે છે. ક્ષત્રિય, પટેલ, બ્રાહ્મણ, વાણિયા, જૈન, તો આ બધા લોકોને ક્યાં જવું? આ કાયદાનો દુરુપયોગ થાય તો શું કરવું? તો જે આ કેન્દ્ર સરકાર દ્વારા જે આ બિલ યુજીસી એક્ટ તેર જાન્યુઆરીના રોજ કાયદો પસાર કરવામાં આવ્યો છે તેનો સખતમાં સખત ભારતીય દરેક ભારતીય નાગરિકે વિરોધ કરવો જોઈએ. આપણી એકતા જળવાય, આપણા દેશનું એક આવનારું ભવિષ્ય, આપણે સૌ યુવા છીએ.
આપણી એકતા હશે તો ભારત મજબૂત હશે. આવા કાયદાથી આપણે એકાબીજા કોમ સામે સામે આવી જતી હોય છે. જ્ઞાતિવાદનો જે પરપોટો છે એ એક વેરની અંદર ફરી જાય તેવું એક મને એવું લાગે છે, આ ષડયંત્ર હોય તેવું એક ભાજપની માસ્ટર પ્લાનિંગ છે કે અમે હિન્દુ હિન્દુઓને અંદરો અંદર લડાવો. પહેલાં હિન્દુ મુસ્લિમમાં હિન્દુ મુસ્લિમ સામ સામે કરાયા, હવે હિન્દુ હિન્દુ આ બધું એક કરી અને સત્તા માટે તેઓ કંઈક ને કંઈક કરી રહ્યા હોય તેવું મને જણાઈ રહ્યું છે. અને આ એક દેશ માટે દુઃખદ છે અને હું યુજીસી એક્ટનો સખતમાં સખત વિરોધ કરું છું. આ બાબતે તમામ ભારતીય એક થાય, તમામ હિન્દુ એક થાય, તમામ ભારતનો નાગરિક આમાં સહયોગ આપે અને આવનારા સમયની અંદર આ બિલ સરકારે રદ કરવું જોઈએ તેવી અમારી ઉગ્ર માંગ છે.
યુજીસીના નવા કાયદાને લઈને જે રીતે વર્ગ વિગ્રહ થવાનું સોરી યુજીસીના નવા કાયદાને લઈને જે રીતે વર્ગ વિગ્રહ થવાનો વારો આવ્યો, રસ્તા ઉપર લોકો ઉતરી પડ્યા, એ લઈને આપ શું વિચારો છો? જરૂરથી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ સિવાય અમારી યુટ્યુબ ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો. સાથે અમારી વેબસાઇટ છે W W W dot Gujarat plus dot in, ત્યાં પણ જઈને તમે વધુ અપડેટ થઈ શકો છો. અત્યારે માટે બસ આટલું જ. નમસ્કાર.